GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોજે ગામ ખીરખાઈ ગામના સરપંચ અને હાલમાં દાહોદ જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન ટીનાબેન સરતનભાઈ ઉર્ફે કાંગાભાઈ ડામોર અને તેમના પતિ સરતનભાઈ ઉર્ફે કાંગાભાઈ ડામોર વિરુદ્ધ લીમખેડા પોલીસ મથકમાં ત્રણસો બે જેવી વિવિધ ગંભીર કલમો લાગેલી છે અને આ આરોપીઓ મોટી રાજકીય લાગવગ ધરાવતા હોય લીમખેડા પોલીસ સ્ટેશને હાજર થયા નથી અને તેમજ મૃતકમાં પરિવારજનોએ આ કેસમાં સમાધાન કરી લેવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપે છે. તેઓને તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે પાંચ બે બે હજાર ચોવીસ સોમવારને રોજ ત્રણ કલાકે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત રજૂઆત કરી અને જો તેઓની ધરપકડ કરવામાં નહીં આવે તો પરિવારના તમામ સભ્યો દિન પંદરમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ભૂખ હડતાલ પર બેસી ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરવાની ચીમકી મૃતકના પરિવારજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ એસપી સાહેબની કચેરી એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે એક વર્ષને નવ માસ થઈ ગયા છે, તે વખતે અપહરણ કરી મારા કાકાનું મર્ડર કરવામાં આવેલું છે. સરતનભાઈ ડામોર ઉર્ફે કાંગાભાઈ છે. આ દિન સુધી ખુલ્લેઆમ ફરે છે, આ ધમકીઓ પણ આપે છે. આ દિન સુધી પોલીસે કોઈ ધરપકડ કરી નથી, ખુલ્લેઆમ રખડે છે. તેવા ભાજપના ખેસ પહેરીને જાહેરમાં ઢોલ નીચે નગારા વાગતા ગાજતા નાચે છે, તો સાહેબ કોઈ પોલીસ પકડી દઈને અમને વારંવાર ધમકીઓ આપે છે, દબાણ પણ કરે છે કે તમે સરતનભાઈ કાંગાભાઈ કે સમાધાન કરી લો, નહીં તો તમારો જીવનું જોખમ છે, એવું પણ અમને ધમકી આપે છે.
કોણ આપે છે ધમકીઓ?
તો એ બાબતે અમે સાહેબને આવેદનપત્ર આપીએ છીએ, અરજી આપીએ છીએ કે તેઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરે, જેલમાં નાખે, એવી અમારી સાહેબને માંગ છે.
અમે આજ રોજ એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે મારા બાપાને ખીરખાઈ ગામના કાંગાભાઈ સરતનભાઈ ડામોરે અપહરણ કરી અને માર મારવાથી મૃત્યુ થયેલ છે. આ બાબતને એક વર્ષની ઉપર સમય થઈ ગયો છે, તો પોલીસ દ્વારા એફઆઈઆર કરવામાં આવેલ છે, પણ આજ સુધી પોલીસે આ સરતનભાઈ ડામોરને ધરપકડ કરવામાં હજુ સુધી આવી નથી. અમને ધાક ધમકીઓ રોજની મળે છે અને સમાધાન માટે અમને પરેશાન હેરાન પરેશાન કરે છે, તો અમારા જીવનું જોખમ છે. તો અમે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ ભાઈને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે એવી મારી માંગ છે.